શ્રી કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા આપણું આરોગ્ય આપણા હાથમાં વિષય પર માનવ જીવનમાં જોવા મળતી કેટલીક આરોગ્યની સમસ્યાઓના નિવારણ માટે એક દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના નામાંકિત વક્તાઓ ડૉક્ટર રાજેશભાઈ પટેલ અને શ્રીમતી ધરતીબેન ઠક્કરે પ્રવચન કર્યું હતું. ભુજના ટપકેશ્વરી રોડ પર આવેલ કન્યા રતનધામ અને સુરજ શિક્ષણધામ હોલ પર આયોજિત કાર્યક્રમનું શ્રી કચ્છી લેવા પટેલ સમાજ, શ્રી કચ્છી લેવા પટેલ Education and Medical Trust અને શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને લેવા પટેલ સમાજમાં આહાર જાગૃતિ માટેનો આ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. ખાસ કરીને કઈ વસ્તુ ક્યારે ખાવી અને કેટલી ખાવી તે અંગે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વક્તાઓએ કુદરતી આહાર પદ્ધતિને સમજીને તેનો અમલ કરવા માટે જણાવ્યું હતું.
હું ડૉક્ટર રાજેશ પટેલ છું. લકુલિશ યોગ યુનિવર્સિટીમાં આહારનો યોગ એટલે કે યોગાહાર વિષયના એક્સપર્ટ તરીકે, યોગાહાર એક્સપર્ટ તરીકે સેવા આપું છું. આજનો આ જે પ્રોગ્રામ છે એ લોકોને એ સમજ આપવા માટે છે કે શું ખાવું, ક્યારે ખાવું, કેટલું ખાવું, કઈ રીતે ખાવું. જો દરેક બેનને આ વાતનું જ્ઞાન થઈ જાય તો ભગવાને ભગવદ્ ગીતામાં જે યોગની વ્યાખ્યા કરી છે, યોગઃ કર્મસુ કૌશલમ, એટલે કે જે કંઈ કર્મ કરીએ એમાં કુશળતાપૂર્વક કામ કરવું. એનો મતલબ કે આપણે રસોઈ એવી બનાવીએ કે રસોઈ ખાનાર બીમાર ન પડે અને બીમાર ધીરે ધીરે સાજો થાય. જો આવી રસોઈ બનાવતા બહેનો શીખી લે તો આ સંસારમાં કોઈ રોગી રહે નહીં અને દરેક ઘરની અંદર તંદુરસ્તી રહે. તો આ આજનો જે પ્રોગ્રામ અહીં ગોઠવાયો છે, નવી ભોજન પ્રથા કહો, ન્યૂ ડાયટ સિસ્ટમ કહો, નેચરલ ડાયટ સિસ્ટમ કહો કે આહારનો યોગ કહો, અલ્ટિમેટ કુદરતી આહાર પદ્ધતિને સમજીને એનો અમલ કરવો આ બહુ મહત્ત્વનું છે. બાળકો જો આ પદ્ધતિને અમલ કરશે, ચાવી ચાવીને ખાવાની આદત પાડશે, એમના ભોજનની અંદર દૂધ, ચા, કોફીના બદલે દહીં, માખણ ઉમેરશે અને જેટલી શાકભાજી ખાય એટલી લીલા પાનની ચટણી ખાશે અને ચાવી ચાવીને ખાશે તો બાળકો કુપોષિત નહીં રહે. ગુજરાતના બાળકો કુપોષણમાં બિહાર પછી બીજા નંબરે છે. તો દરેક વાલી સુધી આ વાત પહોંચે તો ગુજરાતના બાળકો કુપોષણમાંથી બહાર નીકળી જાય કોઈપણ રૂપિયાનો ખર્ચ વગર. સાથે બાળકો ચાવીને ખાવાની આદત પાડશે તો બાળકોનામાં ધીરજનો ગુણ વધશે. ધીરજનો ગુણ એટલે કે ધ્યાન, ધીરજ એટલે ધ્યાન અને ધ્યાન એટલે મેડિટેશન. જો બાળકોમાં ધીરજ વધશે તો બાળકો ધીરે ધીરે ચાવીને ખાવાથી, ધીરજ વધવાથી એમની યાદશક્તિ વધશે. યાદશક્તિ વધશે તો એમનું શિક્ષણનું લેવલ ઊંચું આવશે અને સાથે સાથે બાળકો ધીરજવાન હશે તો વડીલો અથવા શિક્ષકો કંઈ બી બોલશે તો એ વાત પૂરી સાંભળશે અને પૂરી વાત સાંભળશે તો એ જીદ નહીં કરે. અને સમાજમાં જે આજે સૌથી મોટી સમસ્યા છે, દરેક મોટા વડીલની એક જ ફરિયાદ છે, આજના નવી પેઢીના બાળકો અમારું સાંભળતા નથી. આ સમસ્યાનું સમાધાન પણ અહીંયાથી મળી જશે. તો અમારા આહારના યોગ દ્વારા બાળકોમાંથી કુપોષણ જાય, બાળકો સાંભળતા થાય, જીદ કરે નહીં, શિક્ષણનું સ્તર સુધરે, નિરોગી સમાજ પેદા થાય. આ બાળકો પુખ્ત થશે ત્યારે નવા બાળકોને પેદા કરશે, એ પણ તંદુરસ્ત બાળકો પેદા થશે. સાથે જે લોકો બીમાર છે એ લોકો બીમારીમાંથી બહાર આવી જશે. મજૂર વર્ગ જે છે, આ મજૂર વર્ગ બિચારો એ બહુ શોષિત વર્ગ છે. એ આખો દિવસ એટલી મજૂરી કરે છે કે એને રાત્રે ઊંઘ આવતી નથી, પગ દુખે છે, મસલ્સ દુખે છે. તો આ દુખવાનું જે કારણ છે એ એનો યોગ્ય ભોજન નથી. એના ભોજનમાં લીલા પાનની ચટણી ઉમેરાય તો એને મસલ્સ દુખવાનું બંધ થઈ જાય. મસલ દુખે નહીં તો એને રાત્રે ઊંઘવા માટે શરાબ પીવાની જરૂર ના પડે. એટલે મજૂર જે નાની ઉંમરમાં 40ની ઉંમરે 60ના બુઢ્ઢા દેખાય છે એ લોકોની જવાની પાછી આવી જાય અને એમને વ્યસન કરવાની જરૂર ના પડે. મજૂર પણ ચાવી ચાવીને ખાય, જેટલું શાક ખાય છે એટલી લીલા પાનની ચટણી ખાય. દૂધ, ચા, કોફી, ઘીના બદલે એ લોકો દહીં માખણનો ઉપયોગ કાં તો મોળી છાશનો ઉપયોગ કરે તો મજૂરો જુવાન થઈ જશે, રોગ નહીં થાય, વ્યસન નહીં કરવું પડે અને ચાવીને ખાશે, ધીરજવાન બનશે તો મજૂર જે કંઈ કામ કરશે એમાં જે કંઈ પ્રોડક્શનના કામ કરતા હશે તો રિજેક્શનનું પ્રમાણ ઘટશે. આમ ઇન્ડસ્ટ્રીયલ લેવલે પણ અમારા કોન્સેપ્ટની બહુ જરૂર છે, બાળકો માટે બહુ જરૂર છે, બીમાર લોકો માટે જરૂર છે. ખેડૂતોને પણ આ કોન્સેપ્ટથી લાભ છે, કારણ કે સમાજના બધા જ લોકો જો લીલા પાનની, કાં તો તાજા પાંદડાની ચટણી અથવા જ્યુસ બનાવીને પીવે અને ન પીવે તો એને રેડી ટુ યુઝ લીલા પાનની ટેબ્લેટોનો ઉપયોગ કરે લોકો, તો લીલા પાનને એક કોમોડિટી તરીકે, એક નવી કોમોડિટી તરીકે ઉભરશે. અને લીલું પાન વિદેશની અંદર બહુ જ મોંઘા ભાવે વેચાય છે. આપણા ભારતમાં પણ તમે જુઓ, ઘઉંના જવારા, રચકાના પાનના પ્રોડક્ટ્સ, આ બધી અહીંયા ભારતમાં 70,000 રૂપિયા મણથી વધારે મોંઘા ભાવે વેચાય છે. વિદેશમાં 2-2 લાખ રૂપિયા મણ વેચાય છે. તો આ લીલા પાનને પ્રોડક્શન કરીને પણ આપણા દેશના ખેડૂતોની આવક વધારી શકાય અને આપણા દેશની ઇકોનોમી બદલી શકાય. ઇકોનોમીના સાથે તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય અને ભારત વિશ્વગુરુ એની મેરે બની જાય. આ અમારા યોગાહાર કોન્સેપ્ટના આટલા લાભ છે, જે અમે અહીંયા લેવા પાટીદાર સમાજના અને સમાજ સિવાયના લોકો માટે પણ મફત સેમિનાર અહીંયા આયોજન કર્યો છે એમના સંકુલમાં. તો હું એમનો, કેશરભાઈનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.